ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું એકત્રીસમું મહાઅધિવેશન પાટણ ખાતે યોજાયું. સેવાકીય સંગઠનો તથા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. વિવિધ સેવાકીયમાં જોડાયેલ મહાનુભાવોનું કરાયું વિશિષ્ટ સન્માન. પાટણ ખાતે આવેલ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રંગભવન હોલમાં ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું એકત્રીસમું અધિવેશન પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કત્રોડિયાની હાજરીમાં યોજાયું હતું. બાલિકાઓ દ્વારા તલવારબાજી નૃત્ય સાથે પધારેલ મહેમાનોનું સ્વાગત કરી લોકોમાં લોકોના મન જીતી લીધા હતા. કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા, મનોજભાઈ સોની, IT સેલના નીતિનભાઈ ઘેલાણી, વસંતભાઈ જલિયાણ પરિવારના નિલેશભાઈ ઠક્કર, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર સહિત પાટણના સિનિયર પત્રકારો હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ભોજનના દાતા તરીકે કાયમી પત્રકાર એકતા પરિષદના સેવાકીય પ્રવૃત્તિમાં દાન આપી માનવતાનું ઉદાહરણ પૂરું પાડતા એવા જલિયાન પરિવારના ઠક્કર પરશુરામભાઈ ડાહ્યાભાઈ પરિવારે ભોજનના દાતા તરીકે દાન અર્પણ કર્યું હતું.